સંત અખા ભગત વ્યવસાય સોની એટલે સમાજના ખોટા સંબંધો, કડવા વેણ અને વિશ્વાસઘાત અને દંભી માનવ સંબંધો અને વ્યવહારોની વાસ્તવિકતાથી અધ્યાત્મના રસ્તે ચાલી નીકળ્યા. ઉપનિષદોના ચિંતન મનનથી પરમ તત્વને પામી લીધું છે. જે પરમ તત્વ અગોચર છે, અગમ છે, એને એમણે જાણી લીધું છે અને એનો આનંદ એમના રોમે રોમમાં વ્યાપી ગયો છે. અંદર વસેલા એ પરમ તત્વને એ પામી ગયા છે. એટલે ધર્મમાં ઘૂસેલા પાખંડને એ અવળ વાણીમાં વર્ણવે છે. સંત અખા ભગતની એ વાણી છપ્પાના નામે ઓળખાય છે. આજે આપણે સંત અખા ભગતની વાણીને વાગોળીએ. ભણે ગણે સી સીધી વાત, અવળા પડળ વળી ગયા સાત. ઊંચ નીચ રસુલ માહે હતા, અખા થાપીને કીધા છતાં. પાંડિત્ય કરતા લાગ્યું પાપ, પાય દૂધ ઉછેરો સાપ. જ્ઞાનીને કવિતા ન ગણેશ, કિરણ સૂર્યના કેમ વણેશ. શબ્દ કેરો ષઢ કેમ થાય, આકાશ તે કેમ તોળ્યું જાય. એવું વચન અણલિંગી તણું, અખા નહીં કો પર આપણું. ગુરુ કીધા મેં ગોકુળનાથ, નગુરા મનને ઘાલીનાથ. મન મનાવી સગુરો થયો, પણ વિચાર તો નગુરાનો રહ્યો. ધન લે ને ધોકો નવ હરે, એ ગુરુ કલ્યાણ શું કરે? અજ્ઞાની કહે હરી એમ કેમ હોય, નોખો નોખો ઘણું વગોય. સુખિયો દુખિયો થઈને દયાળ, એવી ગરબડ કેમ કળાય? અખા તેનો આણ જવાબ, જે સુખ દુઃખથી હરી અળગા આપ. જેમ લૂણ આવી આંધણમાં ઉકળે, તો અર્ણવ તેથી શેના બળે? તેમ સુખ દુઃખ સઘળા જીવને, તેમાંથી કાંઈ નથી શિવને. લૂણ જળ થઈ જળમાં ભળે, એમ સુખ દુઃખ અખા દાસ થઈ ટળે. લૂણા તો જળમાં જઈ જળ થયું, ત્યારે લૂણાપણાનું નખોદ ગયું. ધણી કહે જ્યોતમાં જ્યોત સમાય, એમ દાસનું નખોદ ન હોય ભાઈ. જળનું લૂણ તે જળમાં ખપે, અખા હરિના દાસ તે હજુરમાં જપે. નકલ એમ ઉરમાં નહીં આણ, હરિજન રૂપ અસલ કરી જાણ. એ દીઠે આપણો સરસે અર્થ, જોયા કરે મર જુજવા ગ્રંથ. થડા થકી તો ડાળે ચડાય, અખા ડાળેથી થડે ઉતરાય. થડને ગ્રહો એમ સઘળા કહે, પણ ડાળ વિના ફળ ક્યાંથી લહે? એકલું થડનું થડ જો હોત, તો કોણ કહેનાર ને કોણ આ જોત? અખા ડાળપત્ર પુષ્પ ફળ થડમાં, એમાં લીલા નામ સર્વે અટલમાં. ઉપમા સહિત જે આત્મા કથે, તે મહી વિના જેમ પાણી મથે. પાણી વિના જે મહી ડોલાવું, તે ભાંગે ઘણું પણ થાય ખોળવું. જુગતી જાણ્યા વિના જો એકલું ઘ્રાય, તો અખા એકલે નવનીત થાય. તમ આ પટળી જો જુગ આચરે, તો ગુણ વડે ગુણાતીત ને વરે. ગોરસને જળ ભેગા મળે, મથે તો રૂપ મહી જળનું ટળે. મથતા માખણ થાય પ્રકાશ, અખા પાચી રહી તે પરઠી સાશ. નવનીત કમાયો જુગતે કરી, જેમ દેહ આત્મા વળીએ ઓળખ્યા હરી. તે વિવેકી સદગુરુએ વલોયું જદા, નવનીત નિરાળ્યું પામ્યો સદા. અનુભવ અગ્નિએ કીધું તુપ, અખા બાળ એ બ્રહ્મ સ્વરૂપ. મન મૂકી જેણે ભક્તિ કરી, તેણે દીથા નિરંતર હરી. પેની પેરે ઘરમાં વસ્યો, તે શોકે ન રોયો ન હર્ષે હસ્યો. અખા તેજા નર સુખિયો થયો, દ્વંદ્વાતીત નર સુખમાં રહ્યો. આદિ કર્મ કીધે જીવ થાય, જેને કારણ અહમતા પરઠાય. પંડિત જાણે કવિનો મર્મ, અખો જાણે જીવ સાધે ધર્મ. એ વિગત કરે તે વક્તા ખરો, અણજાણે ભૂલા કાં ફરો.